ખાસ કરીને જે ત્રણ થી નવ સપ્ટેમ્બરના વરસાદની વાત કરવાની છે આમ જોવા જઈએ તો આ રાઉન્ડ છે પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોને કવર કરશે એટલે કે લગભગ સાહીઠ થી પાસઠ વિસ્તાર બની શકે છે પાસઠ કરતા પણ થોડાક વિસ્તારો વધી શકે છે પણ અહીંયા આપણે જોવાનું એ છે કે આ બંગાળની ખાડી તરફથી આવતું લો પ્રેશર છે જોકે આ લો પ્રેશરને કારણે ગુજરાતની અંદર જે વરસાદ પડવાના છે એમાં જે ગયા રાઉન્ડમાં એટલે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે રાઉન્ડ પડ્યો હતો એટલો તીવ્રતાવાળો અને એટલા વિસ્તારોની દ્રષ્ટિએ નહીં હોય એટલામાં વિસ્તાર પણ થોડાક એનાથી ઓછા હશે અને તીવ્રતા પણ ઓછી હશે ગયા રાઉન્ડમાં તો ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયા છે અનેક જગ્યાએ અતિવૃષ્ટિને કારણે ઘણા બધા નુકસાન પણ જોવા મળ્યા છે એટલો ભારે વરસાદ આ રાઉન્ડ ની અંદર નહીં હોય પણ હા એક ચોક્કસ થી છે કે આમાં પણ મધ્યમથી ભારે અને એક બે સેન્ટરની અંદર અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે આમ જોવા જઈએ તો આજે બે સપ્ટેમ્બર થઈ ગઈ છે અને આ જે બંગાળની ખાદી તરફથી આવતું લો પ્રેશર છે મજબૂત છે બની શકે કે હજુ પણ મજબૂત બનીને ડિપ્રેશન ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે અને આ જે વરસાદી સિસ્ટમ છે આ ત્રણ થી નવ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતને અસર કરવાની છે છતાં આજે બે તારીખે પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળ્યો છે ખાસ કરીને વધારે પલટો આજની તારીખે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારના જે આપણા ગુજરાતના જિલ્લાઓ છે એમાં જોવા મળ્યો છે એમાં અનેક જગ્યાએ વધારે પડતા અને અનેક જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદો પણ નોંધાયા છે અને આ વરસાદમાં આવતીકાલથી થોડોક વધારો થઈ શકે છે આવતીકાલે ત્રણ તારીખે આ વરસાદની જે શરૂઆત થશે જોવા જઈએ તો ઉત્તર ગુજરાતનું પાટણ મહેસાણા હોય અથવા તો ગાંધીનગર અમદાવાદ આણંદ નડિયાદ બરોડા છોટાઉદેપુર રાજપીપળા હોય દાહોદ ગોધરા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે અને એની સાથોસાથ ભાવનગર બોટાદ સુરેન્દ્રનગર મોરબી અને કચ્છનો રાપર તાલુકો છે આટલા વિસ્તારોની અંદર આવતીકાલે ત્રણ સપ્ટેમ્બરના રોજ વરસાદની તીવ્રતા જોવા જોવા મળશે અને આ વિસ્તારોમાં વરસાદ છે એ આવતીકાલે વધારે તેવી શક્યતાઓ છે જોકે આ વિસ્તારો જે મેં આપને નામ જણાવ્યા છે એ વિસ્તારોમાં તો અત્યારે શક્યતાઓ વધારે દેખાય છે આવતીકાલે વરસાદની વધારે શક્યતા એટલે વરસાદ પડવાની શક્યતાઓ અતિ તીવ્રતા સાથે નહીં પણ સામાન્યથી મધ્યમની એક બે સેન્ટરમાં ભારે વરસાદ પડી જાય તેવી શક્યતાઓ આજે દેખાઈ રહી છે આ વિસ્તારોની બાદ કરતા બીજા અન્ય વિસ્તારો છે એમાં પણ એકંદરે હળવાથી મધ્યમ ને કોઈ જગ્યાએ છૂટાછવાયા વરસાદો છે નોંધાશે જોકે આ વરસાદ છે એકસાથે સાથે સાર્વત્રિક એક જ દિવસમાં જોવા નહીં મળે બની શકશે કે ત્રણ થી નવ સપ્ટેમ્બરનું સેશન છે એ સેશન દરમિયાન કે બે પાંચ જિલ્લામાં આજે પડ્યો હશે બે પાંચ જિલ્લામાં આવતીકાલે પડે બે પાંચ જિલ્લામાં એના પછીના દિવસે પડે એમ રોજ અલગ અલગ જિલ્લાઓનો વારો આવતો રહેશે પણ નવ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના અથવા તો એનાથી પણ વધારે વિસ્તારોમાં આ વરસાદ નોંધાઈ શકે છે આ વરસાદ આમ જોવા જઈએ તો અમે અનુક અનેક વિસ્તારો માટે ફાયદાકારક પણ છે અનેક વિસ્તારોને નુકસાન પણ કરી શકશે કે ઘણી જગ્યાએ બની શકે કે આ એક રાઉન્ડ પૂરો થઈ ગયો અને ત્રણ ચાર દિવસ થયા અને હવે ફરીથી અત્યારે જે પાક મોટો છે ખાસ કરીને મગફળીમાં પણ અત્યારે જેનું ફ્લાવરિંગ ચાલુ છે એટલે બની શકે કે ઘણા પાણીની જરૂર હોય અને પિયત મળી રહેશે પણ અમુક વિસ્તારો એવા છે કે ખેતરોમાં પાણી ભર્યા હોય વરસાદ વધી ગયો હોય ગયા રાઉન્ડની અંદર એના માટે આ વરસાદ છે નુકસાનકારક પણ થઈ શકે છે ફાયદો અને નુકસાની બંને આ વરસાદની અંદર દેખાઈ રહ્યા છે પણ અંતે ચોમાસાનો માહોલ ચાલી રહ્યો છે અને આ ચોમાસા દરમિયાન જેવી રીતે ઓગસ્ટના એન્ડમાં મોટો વરસાદનો રાઉન્ડ આવી ગયા પછી પણ આ રાઉન્ડ છે આવી રહ્યો છે ખાસ કરીને મહત્વની વાત એ છે કે રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર સારા વરસાદો છે છે ઓગસ્ટની અંદર નોંધાઈ ચૂક્યા પણ હજુ ભાવનગર અને બોટાદના એક બે સેન્ટર એવા હતા કે જ્યાં જ્યાં હજુ પણ કુવા ભરાય એવા વરસાદની જરૂર છે એ સાથે બનાસકાંઠાનું વાવથરા જેવા વિસ્તાર છે ત્યાં પણ હજી કુવા ભરાણા નથી તો ત્યાં કુવા ભરાય એવા વરસાદની જરૂર છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થતા આ તમામ વિસ્તારની અંદર જ્યાં કુવા નથી ભરાણા એ વિસ્તારની અંદર પણ કુવા ભરાઈ જશે હજુ પણ આમ તો સિપુ ડેમ હોય કે બીજા અમુક ડેમો છે એને ઓવરફ્લો થયા નથી સપ્ટેમ્બરનો જે રાઉન્ડ છે આના વિશે પણ અમે સંપૂર્ણ માહિતી છે આપણા સુધી પહોંચાડતા રહેશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપણી દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી આ રીતે આપશો ધન્યવાદ